નમસ્કાર વાલા પેન્શનર મિત્રો, સ્વાગત છે આપનું આપણી આ યુટ્યુબ ચેનલ Bhavesh Makwana Newsમાં. તો મિત્રો, નવું મંત્રીમંડળ રચાતા જ પેન્શનરો અને નિવૃત્ત કર્મચારીઓ માટે કરવામાં આવી છે આ મોટી જાહેરાત. તો હવે મળશે આ લાભ બધા પેન્શનરોને. તો મિત્રો, આજરોજ એટલે કે સત્તર ઓક્ટોબરના રોજ ગુજરાત રાજ્યનું નવું મંત્રીમંડળ રચાઈ ગયું છે અને નવું મંત્રીમંડળ રચાતા જ પેન્શનરો અને કર્મચારીઓને મોટી ભેટ મળી છે. તો મિત્રો, કઈ ભેટ મળી છે તેની આજના વિડીયોમાં હું તમને વાત કરવાનો છું, એટલે વીડિયો તમે ખાસ અંત સુધી જોઈ લેજો. અને હજી સુધી આપણી આ ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો આવી જ માહિતીઓ મેળવવા માટે આપણી આ યુટ્યુબ ચેનલ અત્યારે સબસ્ક્રાઈબ કરી લેજો. તો શરૂ કરીએ આજનો વીડિયો. તો સૌથી પહેલાં વાત કરીએ તો ઈપીએફઓ કર્મચારી સારા સમાચાર. તો આ દિવાળી પર દેશના કરોડો નિવૃત્ત કર્મચારીઓને મોટા અને સારા સમાચાર મળી શકે છે. તો કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠન એટલે કે ઈપીએફઓ તેમની પેન્શન યોજનામાં મહત્વપૂર્ણ ફેરફાર કરવા જઈ રહ્યું છે. તો એવું જાણવા મળ્યું છે કે લઘુત્તમ પેન્શન વધારવાનો પ્રસ્તાવ તૈયાર કરવામાં આવ્યો છે અને તેની પાછળ પણ ચર્ચા શરૂ થઈ ગઈ છે. તો હાલમાં ઈપીએસ હેઠળ ઉપલબ્ધ લઘુત્તમ પેન્શન એક હજાર રૂપિયા પ્રતિ માસ છે, જેને વધારીને પચીસો રૂપિયા કરવાની ભલામણ કરવામાં આવી છે. તો જો આ પ્રસ્તાવ પસાર થઈ જાય તો પેન્શનરોને એકસો ને પચાસ ટકા સુધીની સીધી રાહત છે તે મળી શકે છે. ત્યારબાદ વાત કરીએ તો દર દસ વર્ષ પછી પરિવર્તનની આશા. તો આ મુદ્દો મહત્વપૂર્ણ બની ગયો છે, કારણ કે છેલ્લા દસ વર્ષથી લઘુત્તમ પેન્શન રકમ યથાવત રહી છે. તો બે હજાર ચૌદમાં તેને વધારીને રૂપિયા એક હજાર કરવામાં આવી હતી અને ત્યારથી ફુગાવો ખૂબ જ વધી ગયો છે. તો દવાઓ, તબીબી સારવાર, ખોરાક અને આવશ્યક વસ્તુઓનો ખર્ચ નોંધપાત્ર રીતે વધ્યો છે, છતાં રૂપિયા એક હજાર પર પેન્શન અટવાયેલું છે. તો આના કારણે વૃદ્ધો માટે આ નજીવી રકમ પર જીવવું મુશ્કેલ બન્યું છે. ત્યારબાદ વાત કરીએ તો બેંગલુરુની બેઠકમાં ચર્ચા, દિવાળી પહેલાં જાહેરાત થવાની શક્યતા. તો દસ અને અગિયાર ઓક્ટોબરના રોજ બેંગ્લોરમાં ઈપીએફઓના સેન્ટ્રલ બોર્ડ ઓફ ટ્રસ્ટીઝની એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. તો પેન્શન યોજનાને લગતા અનેક મુખ્ય મુદ્દાઓ પર ચર્ચા કરવામાં આવી હતી. તો લઘુત્તમ પેન્શન વધારવા પર મુખ્ય ધ્યાન કેન્દ્રિત કરવામાં આવ્યું હતું. તો માસિક પેન્શન રૂપિયા એક હજારથી વધારીને રૂપિયા પચીસો કરવા માટે બોર્ડ સમક્ષ એક પ્રસ્તાવ મૂકવામાં આવ્યો હતો. તો બધા સભ્યોએ આ અંગે ગંભીરતાથી ચર્ચા કરી હતી અને મોટાભાગના સભ્યો હકારાત્મક હતા. જ્યારે અંતિમ નિર્ણય હજુ પણ સરકારની મંજૂરી પર આધાર રાખે છે. તો એવી અપેક્ષા છે કે દિવાળી પહેલાં કોઈ મોટી જાહેરાત કરવામાં આવશે મિત્રો.
ત્યારબાદ વાત કરીએ તો ટ્રેડ યુનિયનોએ રૂપિયા સાત હજાર પાંચસો પેન્શનની મોટી માંગણી પણ કરી છે. તો ટ્રેડ યુનિયનો અને પેન્શન ધારક સંગઠનો લાંબા સમયથી માંગ કરી રહ્યા છે કે લઘુત્તમ પેન્શન વધારીને રૂપિયા સાત હજાર પાંચસો પ્રતિ માસ કરવામાં આવે. તો તેમનો તર્ક એ છે કે વૃદ્ધ વ્યક્તિની મૂળભૂત જરૂરિયાતોને પણ પૂર્ણ કરવા માટે રૂપિયા એક હજાર પ્રતિ માસ પૂરતા નથી. જોકે ઈપીએફઓ બોર્ડ હાલમાં એક જ વારમાં આટલા મોટા વધારાને મંજૂરી આપવાનો ઇનકાર કર્યો છે. તો બોર્ડ મિટિંગમાં સૂચવવામાં આવ્યું હતું કે ઈપીએફઓ ફંડ પર અચાનક દબાણ ટાળવા માટે પેન્શન વધારો તબક્કાવાર કરી શકાય છે. તેથી પ્રથમ તબક્કામાં રૂપિયા પચીસોનો પ્રસ્તાવ છે તે પ્રસ્તાવિત છે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શન વધારો શા માટે જરૂરી છે? તો દેશની આર્થિક પરિસ્થિતિ અને ફુગાવાની સ્થિતિને ધ્યાનમાં રાખીને એ સ્પષ્ટ છે કે પેન્શન વધારો એકદમ જરૂરી છે. તો બે હજાર ચૌદમાં જે વસ્તુઓ રૂપિયા સોની હતી તે હવે રૂપિયા બસોથી વધુ મોંઘી થઈ ગઈ છે. તો ખાસ કરીને વૃદ્ધોને દવાઓ, ડૉક્ટરોની ફી અને સામાન્ય ખર્ચાઓ પર પહેલાં કરતાં વધુ પૈસા ખર્ચવા પડે છે. પરિણામે રૂપિયા એક હજાર પેન્શન પર જીવવું લગભગ અશક્ય બની ગયું છે. તો પેન્શનર સંગઠનો કહે છે કે વૃદ્ધોને તેમની દૈનિક જરૂરિયાતો માટે તેમના બાળકો અથવા પરિવાર પર આધાર રાખવો પડે છે. તો આ માત્ર તેમની આત્મનિર્ભરતાને જ નુકસાન પહોંચાડતું નથી, પરંતુ તેમના ગૌરવને પણ અસર કરે છે, કારણ કે સરકાર તરફથી વારંવાર માંગણી કરવામાં આવી રહી છે કે પેન્શનની રકમ એટલી હોવી જોઈએ કે વૃદ્ધ વ્યક્તિ પોતાની મૂળભૂત જરૂરિયાતો જાતે જ પૂરી કરી શકે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનની ગણતરી કેવી રીતે કરવામાં આવે છે? તો ઈપીએફઓ હેઠળ પેન્શન યોજના માટે હેઠળ પેન્શનની ગણતરી એક નિશ્ચિત સૂત્રના આધારે કરવામાં આવે છે. તો પેન્શન પાત્ર પગાર ગુણ્યા સેવા અવધિ ભાગ્યા સિત્તેર. તો પેન્શન પાત્ર એ પગાર એ નિવૃત્તિ પહેલાંના છેલ્લા સાઠ મહિનાનો સરેરાશ પગાર છે. તો સેવા અવધિ એ કર્મચારીને ઈપીએસમાં યોગદાન આપેલા વર્ષોની સંખ્યાનો ઉલ્લેખ કરે છે. તો હાલમાં આ યોજના હેઠળ મહત્તમ પગાર રૂપિયા પંદર હજાર પ્રતિ માસ નક્કી કરવામાં આવ્યો છે. તો યોજનાનો લાભ લેવા માટે ઓછામાં ઓછી દસ વર્ષની સેવા જરૂરી છે. તો જો કોઈ કર્મચારી દસ વર્ષથી ઓછી સમયથી આ યોજનામાં હોય તો તેમને પેન્શનને બદલે એકમ રકમ મળે છે. તો આ ગણતરીને આધારે મોટાભાગના પેન્શનરોને હજુ પણ દર મહિને માત્ર હજાર રૂપિયાથી ત્રણ હજાર રૂપિયાનું પેન્શન મળે છે, જે વર્તમાન જરૂરિયાતો કરતાં ઘણું ઓછું લાગી રહ્યું છે.
ત્યારબાદ વાત કરીએ તો બોર્ડ મિટિંગમાં શું કહેવામાં આવ્યું? તો બેંગલુરુમાં યોજાયેલી સેન્ટ્રલ બોર્ડ મિટિંગમાં સ્વીકારવામાં આવ્યું છે કે વર્તમાન લઘુત્તમ પેન્શન રકમ અપૂરતી છે અને તેમાં વધારો કરવાની જરૂર છે. તો કેટલાક સભ્યોએ સૂચન કર્યું હતું કે મોટા પ્રમાણમાં એકંદર વધારો ઈપીએફઓ ફંડ પર દબાણ લાવશે, તેથી તેને તબક્કાવાર વધારવો જોઈએ. તો નિષ્ણાતોએ એ પણ નિર્દેશ કર્યો હતો કે રૂપિયા સાત હજાર પાંચસો સુધીનો સીધો વધારો કરવા માટે નોંધપાત્ર ભંડોળની જરૂર પડશે. તેથી બોર્ડે પ્રથમ તબક્કામાં રૂપિયા પચીસોનો વધારો પ્રસ્તાવિત કર્યો છે, જેને મંજૂરી મળે તેવી શક્યતા છે. ત્યારબાદ વાત કરીએ તો પેન્શનરોએ શું કરવું જોઈએ? તો આ દરખાસ્ત હજુ સુધી અંતિમ સ્વરૂપ આપવામાં આવ્યું નથી, પરંતુ મિટિંગના વાતાવરણને જોતા દિવાળી પહેલાં કોઈ સારા સમાચાર આવવાની અપેક્ષા છે. તો પેન્શનરોને ઈપીએફઓની સત્તાવાર વેબસાઇટ અને સરકારી જાહેરાતો પર નજર રાખવાની સલાહ આપવામાં આવે છે. તો અફવાઓ ટાળો અને તેમના પેન્શન ખાતા અને દસ્તાવેજોને અપડેટ રાખો, જેથી તેમાં અમલમાં મૂકવામાં આવે ત્યારે વધારાનો લાભ છે તે મેળવી શકે. તો ટ્રેડ યુનિયનો અને કર્મચારી સંગઠનો પણ સરકાર પર દબાણ લાવી રહ્યા છે અને આ મુદ્દા પર ટૂંક સમયમાં નક્કર નિર્ણય લેવાય તેવી અપેક્ષા પણ છે. તો જો આ દરખાસ્ત પસાર થાય છે તો તે આ દિવાળીમાં વૃદ્ધો માટે એક મોટી ભેટ છે તે સાબિત થઈ શકે છે. તો મિત્રો, આ હતી આજની માહિતી જે પેન્શનરો માટે અગત્યની હતી. વિડીયો પસંદ આવ્યો હોય, માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો અને આવા જ વિડીયો જોવા માટે આપણી આ ચેનલ પણ સબસ્ક્રાઈબ કરી લેજો. તો ફરીવાર પાછા મળીશું એક નવા વિડીયો સાથે, નવી માહિતી સાથે. ત્યાં સુધી સૌને જય હિન્દ, વંદે માતરમ.